આગામી દિવસોમાં નર્મદામાં વિસ્થાપિતો જે લોકો છે તેમને ન્યાય નહીં મળે તો narmada નહેરનું પાણી બંધ કરી દઈશું. તેમજ આજની વર્તમાન સરકાર છે તે આદિવાસીઓને હિન્દુ મુસ્લિમના મુદ્દે લડાવી રહી છે. આ શબ્દો છે આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava ના, જેઓ બરોબરના chhotaudaipur જિલ્લામાં સરકાર ઉપર વરસ્યા છે. તેમણે આદિવાસી સમાજના જનજાગૃતિ કાર્યક્રમને લઈને વાત કરી છે. તેમણે આદિવાસી સમાજને જાગૃત કરવાના પ્રયાસો કર્યા છે ને જે ધારાસભ્ય સત્તા પક્ષમાં છે ને લોકો માટે, સમાજ માટે નથી બોલી રહ્યા, તેમને પણ તેમણે આડે હાથ લીધા હતા. તો શું સમગ્ર મામલો હતો, શું એલાન કર્યું છે Chaitar Vasava એ, ત્યાંથી વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અવારનવાર આપણે આદિવાસી વિસ્તારોની હાલત જોતા હોઈએ છીએ. એક તરફ સરકાર વિકાસના મોટા મોટા બણગાઓ ફૂંકતી હોય છે ને બીજી તરફ શિક્ષણને લઈને ઓરડાઓની ઘટ જોવા મળે છે, શિક્ષકો જોવા નથી મળતા ને હદ તો ત્યારે થઈ ગઈ કે આદિવાસી વિસ્તારોના જે છેવાડાના ગામડાઓ છે ત્યાં સુધી હજી પાકા રોડ રસ્તાની પણ વ્યવસ્થા નથી, પીવાનું શુદ્ધ પાણી પણ ત્યાંના લોકોને મળતું નથી. તે આ તમામ બાબતોને લઈને આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય અવારનવાર પ્રશ્નો ઉઠાવતા હોય છે, સરકારને આડે હાથ પણ લેતા હોય છે. ત્યારે આગામી દિવસોમાં કહેવાય રહ્યું છે કે નગરપાલિકા, મહાનગરપાલિકાઓની ચૂંટણી પણ યોજાઈ રહી છે. તેને લઈને ધારાસભ્ય Chaitar Vasava અલગ અલગ જિલ્લાઓમાં પોતાના પ્રવાસ પણ કરી રહ્યા છે અને આ વખતે ખાસ આમ આદમી પાર્ટી છે તે chhotaudaipur ઉપર વધારે ભાર મૂકતી પણ દેખાઈ રહી છે. આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava chhotaudaipur જિલ્લાના નસવાડી તાલુકાના તણખલા ગામ ખાતે આદિવાસી સમાજના જનજાગૃતિ કાર્યક્રમમાં પહોંચ્યા હતા. આ દરમિયાન તેમણે સરકારને આડે હાથ લીધા હતા. ફરી એકવાર તેમણે જે છેલ્લા ઘણા સમયથી તે ભીલ પ્રદેશની માંગ ઉઠાવી રહ્યા છે, તેવું કહી રહ્યા છે કે દેશમાં 29મું જે રાજ્ય હશે તે ભીલ પ્રદેશ હશે, તેની રાજધાની કેવડિયા હશે ને તે શું કામ કેવું પડી રહ્યું છે, કારણ કે Chaitar Vasava નો એવો આરોપ છે કે આજની વર્તમાન સરકારમાં આદિવાસી સમાજનો વિકાસ નથી થયો. આજે પણ આદિવાસી સમાજને પોતાના અધિકારો માટે સંઘર્ષ કરવા પડી રહ્યા છે, દલિત સમાજને સંઘર્ષ કરવા પડી રહ્યા છે, ઓબીસીઓને સંઘર્ષ કરવા પડી રહ્યા છે. તે પ્રકારની વાત Chaitar Vasava કરી રહ્યા છે. પહેલાં તો તેમણે જે નિવેદન આપ્યું છે તે નિવેદનમાં શું પ્રહાર કર્યા છે ને આગામી ભીલ પ્રદેશની વાતને લઈને તેમણે શું વાત મૂકી છે તે સાંભળી લો.
સાથીઓ, હું તમને કહી દઉં, ગુજરાતમાં 27 બેઠકો આદિવાસીઓ માટે રિઝર્વ બેઠકો છે. એમાં તમારી chhotaudaipurની પણ 3 આવી ગઈ, અમારી નર્મદાની પણ 2 આવી ગઈ, એમાં dediyapada માંથી હું ચૂંટાયેલો છું. તો 27 બેઠકો પર તો બીજી કોઈ જાતિવાળા લડતા નથી, લડે છે કોણ? આપણા આદિવાસી લોકો જ લડે છે. સાચી વાત છે કે ખોટી વાત છે? હા, પાર્ટીઓ અલગ અલગ છે.
કોઈ ભાજપમાંથી લડે છે, કોઈ કોંગ્રેસમાંથી લડે છે, કોઈ આમ આદમી પાર્ટીમાંથી લડે છે, કોઈ બીટીપીમાંથી લડે છે, કોઈ ભારત આદિવાસી પાર્ટીમાંથી લડે છે, કોઈ સપામાંથી લડે છે, કોઈ બહુજન સમાજ પાર્ટીમાંથી લડે છે. પણ આખરે ચૂંટાઈને તો આદિવાસી જ વિધાનસભામાં જાય છે ને. 27 બેઠકો આદિવાસીઓ માટે અનામત છે. છેલ્લે ચૂંટાઈને તો આદિવાસીઓ 27 જણ જ વિધાનસભામાં જાય છે. બધાએ બોલવું પડે, પણ જ્યારે આદિવાસી સમાજને માટે બોલવાની વાત હોય, એક બે ધારાસભ્યને છોડીને કોઈ આદિવાસી ધારાસભ્ય વિધાનસભામાં આપણા સમાજ માટે બોલતા નથી. કેમ કે એ લોકોને ટિકિટની ચિંતા છે. આજે આટલો બધો આપણા વિસ્તારમાં અન્યાય અત્યાચાર થાય છે, કોઈ બોલતું નથી. એમને પાર્ટીએ રિમોટથી ચલાવે છે પાર્ટી, એમની પાર્ટીને ટિકિટથી પડેલી છે. ત્યારે આજે તણખલાના આ મંચ પરથી હું તમને કહેવા માંગુ છું, હું જે વિધાનસભામાંથી ચૂંટાઈને આવું છું એ આદિવાસી રિઝર્વ એટલે કે આદિવાસી અનામત બેઠક છે. મને કોઈ પાર્ટી ટિકિટ આપી દે, પણ આદિવાસીનો જાતિનો દાખલો મારા ફોર્મમાં હું નહીં મૂકું તો મારું ફોર્મ પાસ થવાનું છે નથી. ફોર્મ મારું પાસ થશે? કોઈ પણ પાર્ટી મને ટિકિટ આપી દે, પણ મારો આદિવાસીનો જાતિનો દાખલો હું નહીં મૂકું તો મારું ફોર્મ પાસ થવાનું છે? ભાઈ, પાસ થવાનું છે? નથી થવાનું ને? એટલે આદિવાસીના જાતિના દાખલાથી હું ધારાસભ્ય બન્યો છું. મારા dediyapada ના આદિવાસી સમાજના આશીર્વાદથી હું ધારાસભ્ય બન્યો છું. આજે તમારી વચ્ચે આવ્યો છું તો આદિવાસી સમાજના ધારાસભ્ય તરીકે આવ્યો છું. જે દિવસે મારી પાર્ટી પણ આદિવાસી સમાજ માટે બોલતા મને રોકશે, તે દિવસે સૌથી પહેલા મારી પાર્ટીના પાટિયા Chaitar Vasava પહેલા ઉતારીને મૂકી દેશે. આ ખુલ્લા મંચ પરથી કહીએ છીએ અમે, આદિ અનાદિકાળથી વસનારો અમારો આદિવાસી સમાજ છે. આદિવાસી સમાજની સંસ્કૃતિ હજારો વર્ષ જૂની છે. સિંધુ ખીણની સંસ્કૃતિમાં તમે જોઈ લેજો, હડપ્પાની સભ્યતામાં જોઈ લેજો, એ આદિવાસી સંસ્કૃતિ 10-12 વર્ષ પહેલાની આપણી સંસ્કૃતિઓ છે. અહીંના મૂળ માલિકો છે આપણે. આદિવાસી હોય, એસસી હોય, માઇનોરિટી હોય, ઓબીસી હોય, આપણે આ દેશના મૂળ માલિકો છે. આજે મૂળ માલિકોની હાલત શું બનાવી દીધી છે? આજે મૂળ માલિકોને આજે મજૂર બનાવીને રાખી દીધા છે. તમે જોઈ લો આજે મૂળ માલિકોની હાલત શું છે. મેં નથી કહેતો, આપણું દેશનું બંધારણ કહે છે કે આદિવાસી આ દેશનો મૂળ માલિક છે. પાંચમી અનુસૂચિનું 243 આર્ટિકલ ક કહે છે, સુપ્રીમ કોર્ટ કહે છે કે આદિવાસી આ દેશનો માલિક છે.
આર્ટિકલ 243 ક તમે વાંચી લેજો. આદિવાસીની જમીન કોઈ ત્રીજો વ્યક્તિ લઈ ના શકે, એમાં પ્રાવધાન છે. પેસા 1 1996 તમે વાંચી લેજો. બહારનો વ્યક્તિ આદિવાસીઓમાં જમીન નહીં લઈ શકે. 73 ડબલ એ તમે જોઈ લો, આદિવાસીઓની જમીન બિન આદિવાસીઓ નહીં લઈ શકે. આટલા બધા સંવિધાનમાં પાવર આપ્યા છે. સંવિધાન અને સુપ્રીમ કોર્ટ કહે છે આદિવાસી એનો મૂળ માલિક છે, છતાં આજે મૂળ માલિકને આ સરકારોએ આજે મજૂર બનાવી દીધો છે. તમે જોઈ લો આપણો ઇતિહાસ, રામાયણ ઉઠાવીને વાંચી લેશો. શબરી ભીલનો જે ઇતિહાસ છે, નિષાદ રાજાની જે વાત આવે છે, એ કોણ હતા? એ ભીલ હતા. મહાભારત ઉઠાવીને વાંચી લેજો. એકલવ્ય જે અંગૂઠો કાપીને આપી દીધા ગુરુ દ્રોણાચાર્યને, કોણ હતા? એ આપણા આદિવાસી ભીલ હતા. તમે મહારાણા પ્રતાપનો ઇતિહાસ વાંચી લેજો. જ્યારે હલ્દી ઘાટીનું યુદ્ધ થયું, મહારાણા પ્રતાપના પોતાના ભાઈએ પણ એનો સાથ છોડી દીધો, ત્યારે પૂંજા ભીલે આખી સેના લઈને મહારાણા પ્રતાપ સાથે ઉભા હતા. એ આપણા આદિવાસી ભીલો હતા. તમે શિવાજી મહારાજનો ઇતિહાસ વાંચી લેજો. શિવાજી મહારાજ સાથે દુધા ભીલ, આખી ફોજ જે ભીલોની હતી એ આપણા આદિવાસીઓની હતી. મિત્રો, તમે જોઈ લો દેશની આઝાદીનો ઇતિહાસ. બિરસા મુંડા હોય, ખાજ્યા નાયક હોય, ટાટિયા ભીલ હોય, જયપાલસિંહ મુંડા હોય, પડે આજે આવેદન નિવેદન કરવું પડે, આજે રોજગારી માટે લડવું પડે. ત્યારે અમે આ સરકારોને કહેવા માંગીએ છીએ, આઝાદીના 78 વર્ષ પછી પણ જો આ સરકારો અમારા આદિવાસીઓનો વિકાસ કરવા નહીં માંગશે તો આવનારા દિવસમાં તૈયાર થઈ જજો, ભીલ પ્રદેશ બનાવીને રહીશું. દેશનું 29મું રાજ્ય ભીલ પ્રદેશ બનાવીશું અમે, અને એની રાજધાની આપણે કેવડિયા રાખીશું. કેવડિયા. કોઈના બાપની તાકાત નથી કે અમારો ભીલ પ્રદેશ અલગ રાજ્ય બનાવતા અમને રોકે. આ વિસ્તારોમાં અમારા આદિવાસીઓને હિન્દુ મુસ્લિમના નામે લડાવવામાં આવે છે. અમારા આદિવાસીઓને પણ હું કહેવા માંગુ છું, મારા વડીલો, મારા યુવાનો, મારી માતા બહેનોને પણ વિનંતી કરું છું કે હવે પછી આપણે ક્યારે હિન્દુ મુસ્લિમની લડાઈમાં પડવાનું નથી, આપણા અધિકારોની લડાઈ માટે હવે બહાર નીકળવાનું છે.
સંવિધાને લડાઈ, સંવિધાને અધિકારો આપ્યા છે. આ સરકારોએ આજ દિન સુધી લાગુ નથી કર્યા, એની લીધે અમારા સમાજની હાલત આ છે. આજે વિકાસની મોટી મોટી વાતો થાય છે, મોટા મોટા બેનરો લાગીને બ્રાન્ડિંગ થાય છે, પ્રચાર થાય છે, પ્રસાર કરે છે, અમૃતકાળ અમૃત મહોત્સવ ચાલે છે. ઊંચી ઊંચી પ્રતિમાઓ બનાવી દેવાથી, ઊંચા ઊંચા બિલ્ડિંગો બનાવી દેવાથી, આ વિસ્તારમાંથી નહેરો લઈ જવાથી, આ વિસ્તારમાં હાઈવે લઈ જવાથી અમારો આદિવાસીઓનો વિકાસ થવાનો નથી. અમારા આદિવાસીઓને સારું શિક્ષણ આપો, અમારા લોકોને સિંચાઈનું પાણી આપો, અમારા લોકોને રોજગાર આપો, તો જ અમારા આદિવાસીઓનો વિકાસ થવાનો છે. સાથીઓ, ક્યાં સુધી આપણે લડીશું અને શા માટે? ક્યાં સુધી આપણે ભીખ માગીશું? સરકારો આવે છે, એમના બહારના એજન્સીઓ વાળા મળતિયાઓ, એનજીઓ વાળા મળતિયાઓ આપણા આદિવાસીઓના બજેટ પર જીવે છે. આ વિસ્તારમાં પણ કેટલાક પ્રાંત પ્રાંતથી લોકો આવીને નેતા બનીને ફરે છે. એમને પણ કહેવા માંગુ છું, અમારા આદિવાસીઓને અંદર અંદર લડાવવાનું બંધ કરી દેજો. જે રીતે તમે લોટો લઈને આવ્યા હતા, એ રીતના લોટો લઈને પાછા અમે તમારા વતનમાં રવાના કરી દઈશું. અહીંયા લોટો લઈને આવેલા ને અમારા આદિવાસીઓને અંદર અંદર લડાવે છે ને રાજ કરે છે, એવા લોકોને પણ ઓળખી લેજો. જે દિવસે અમારો આદિવાસી જાગશે એ દિવસે આવા લોટા લઈને આવેલા લોકોને પણ ફરી લોટા લઈને પાછા એમના યુપી બિહાર મોકલી આપીશું. આ આદિવાસીઓનું ખૂન છે. અમારા પૂર્વજોએ આઝાદીમાં પણ પોતાનું યોગદાન આપ્યું છે, દેશના વિકાસમાં પોતાનું યોગદાન આપ્યું છે, અને આજે અમારી જમીનો સંપાદન કરી લેવામાં આવે છે, શ્રી સરકાર કરી લેવામાં આવે છે, કંપનીઓને આપવામાં આવે છે. ત્યારે સાથીઓ, હવે કોઈ આવેદન નિવેદન કરવાની જરૂર નથી, હવે કોઈ જિંદાબાદ મુર્દાબાદ કરવાની જરૂર નથી. નર્મદામાં આટલા બધા વિસ્થાપિત થયા આપણા લોકો, આટલા વર્ષોથી દર દર ભટકે છે. અહીંના નેતાઓ ગોળ ગોળ ફેરવે છે, ખોટા વાયદાઓ કરે છે, મંત્રી તંત્રી પારણા કરાવીને જતા રહે છે. પણ મેં તમને વિસ્થાપિતોનો પણ આજના મંચ પરથી કેમ છું, બાલુભાઈ, હવે તમે બધા તૈયાર થઈ જાઓ, હવે ભીખ નથી માંગવાની. આ લોકો જો narmada વિસ્થાપિતોને યોગ્ય ન્યાય નહીં આપશે, આવનારા દિવસોમાં narmada કેનાલ બંધ કરી દઈશું. તૈયાર થઈ જાઓ. અમે આગેવાની કરવા માટે તૈયાર છે. પોલીસ સામે અમે લડવા માટે તૈયાર છે. પોલીસનો પહેલો દંડો, પહેલી ગોળી અમે ખાઈશું. પણ જો આ narmada વિસ્થાપિતોને ન્યાય નહીં આપશે, પણ જો આ narmada વિસ્થાપિતોને ન્યાય નહીં આપશે, આવનારા દિવસમાં નર્મદાની કેનાલ બંધ કરવા માટે અમે જવા તૈયાર છે.
narmada ડેમ આપણો છે, નર્મદામાં ઉત્પન્ન થતી વીજળી આપણી છે, નર્મદાનું પાણી આપણું છે, અહીંયા આપેલી જમીનો આપણી છે, અહીંયા બનેલી જીઆઈડીસીમાં કોલસો નીકળે આપણો છે, આંબા ડુંગરમાં યુરેનિયમ નીકળે આપણો છે. જ્યારે અમારા આદિવાસી બાળકોના શિક્ષકોની વાત આવે, જ્યારે અમારા રોડની વાત આવે, જ્યારે અમારે પીવાના પાણી માંગવા જવાનું હોય તો ભિખારીની જેમ હવે જવાનું નથી. પણ સાથીઓ, હવે તૈયાર થઈ જાઓ, અમે આગેવાન કરવા તૈયાર છે, બસ તમારો સહકાર જોઈએ છે.
આ આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava તેમણે આટલેથી ન અટકતા ગુજરાતમાં જણાવ્યું કે આદિવાસીઓની 27 અનામત બેઠકો છે, ત્યારે એક બે ધારાસભ્યોને બાદ કરતા અન્ય ધારાસભ્યો છે તે આદિવાસીઓ માટે અવાજ નથી ઉઠાવતા, લડતા નથી ને તેના જ કારણે આદિવાસી સમાજના લોકોને આજે સંઘર્ષ કરવો પડે છે, તેમના ઉપર અત્યાચારની ઘટનાઓ બનતી હોય છે. તેમણે એવું પણ કહ્યું કે નહેરો બનાવવાથી, ડેમો બનાવવાથી કે મૂર્તિઓ બનાવવાથી વિકાસ નથી થવાનો. વિકાસ શિક્ષણ, જ્યારે શાળાઓમાં શિક્ષકો હશે, સાથે જ આદિવાસી સમાજના લોકોને રોજગારી મળશે ત્યારે થશે. તેમણે એક મોટો આરોપ એવો પણ લગાવ્યો છે કે વર્તમાન સરકાર છે તે આદિવાસીઓને હિન્દુ મુસ્લિમના નામે લડાવવાના પણ પ્રયાસો કરી રહી છે. ત્યારે જોવાનું રહ્યું કે Chaitar Vasavaના નિવેદનના કારણે આદિવાસી સમાજમાં ખરેખર જાગૃતતા આવે છે અને આગામી સમયમાં જે ભીલ પ્રદેશની માંગ પ્રબળ બની છે તેને લઈને કયા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.